ખેડબ્રહ્મા સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ઉચ્ચતર પ્રાથમિક વિભાગનું વાલી સંમેલન યોજાયું. તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ બપોરે બે કલાકે જ્યોતિ હાઈસ્કૂલના પરિસરમાં ધોરણ છ થી આઠના બાળકોના વાલી મિત્રોની મિટિંગ જ્યોતિ હાઈસ્કૂલના પરિસરમાં મળી હતી. વાલી મિટિંગની શરૂઆત મંગળમય પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા મંચસ્થ મહાનુભાવ અને વાલી મિત્રોનું સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી ધીરુભાઈએ મંચસ્થ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલથી સન્માન કરવામાં આવ્યું અને વાલી મિટિંગ શા માટે તે માટે વિગતે પૂર્વ ભૂમિકા મૂકવામાં આવી. આપના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે આપ સૌ જાગૃત બનો. શિક્ષક મિત્રોની ફરજ છે શાળામાં બાળકોને ભણાવવું અને હોમવર્ક આપવું. બાળકોની ફરજ છે કે નિયમિત શાળામાં આવવું અને નિયમિત હોમવર્ક કરવું. જ્યારે વાલી મિત્રોને ફરજ છે કે લેસન ડાયરી ચેક કરી શાળામાંથી આપવામાં આવતું હોમવર્ક વિદ્યાર્થી મિત્રો પાસે કરાવવું અને તે સિવાય ઓછામાં ઓછું બે કલાક વાંચન કરાવવું, એવું પ્રાથમિક આચાર્ય શ્રી ધીરુભાઈએ જણાવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતી દીકરી જેતાવત કાવ્યકુંવરે શાળાના અભ્યાસ દરમિયાન સંસ્મરણો અને શાળામાં થતી અધર એક્ટિવિટી અને શૈક્ષણિક કામગીરી અંગે વાલી મિત્રોને વાકેફ કર્યા. સાથે વાલી મિત્રોના પ્રતિભાવો મેળવવામાં આવ્યા. આચાર્ય શ્રી સુરેશભાઈએ શિક્ષક, વાલી, વિદ્યાર્થી ત્રણેયનો સમન્વય થાય તો જ પરિણામ મળશે. બીઆરસી શ્રી પિયુષભાઈએ વાલી મિત્રોને સજાગ રહી આપનું બાળક નિયમિત શાળામાં આવે અને હોમવર્ક કરતો થાય, બસ એટલું કરશો તો પણ શિક્ષકોને એક પૂરક બળ મળી રહેશે. આ શાળા દ્વારા અવારનવાર શિક્ષણ કાર્ય સિવાય પણ અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા બાળકોનું ઘડતર અને સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. આ શાળા ચાલુ કરવા પાછળનો હેતુ એરિયાના દીકરા દીકરીઓ શિક્ષણ મેળવે તેવી આશય હતો તેવું જણાવ્યું હતું. મંત્રી શ્રી રાજાભાઈ પટેલે વાલી મિત્રોને આવકારી શિક્ષણ માટે વાલીઓમાં જાગૃતિ આવે તે માટે ધ્યાન દોર્યું. આવો આપણે સૌ સાથે મળી શિક્ષણની જોડને આગળ વધારીએ. રસિકભાઈ પટેલ પણ બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન થાય એ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું. પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલે બાળકોનો પાયો કાચો રહી ન જાય એ માટે અવારનવાર શાળાની વિષય શિક્ષકની, આચાર્યશ્રીની મુલાકાત લઈ પોતાના બાળકોને પ્રોગ્રેસ મેળવતા રહો. અંતમાં અલ્પહાર કરી વાલી મિત્રો અને ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આજની વાલી મિટિંગમાં સીઆરસી શ્રી પ્રફુલભાઈ પ્રજાપતિ, બીઆરસી શ્રી પિયુષભાઈ જોશી, પીઆઈ શ્રી ડીએન સાધુ, પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલ, પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, મંત્રી શ્રી રાજાભાઈ પટેલ, આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, પત્રકારો શ્રી મયંક જોશી, ચંદ્રશેખર ભાવસાર અને રાજુભાઈ રાવલ તેમજ વાલી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.